કરીએ, રાજકોટમાં ટ્રાફિક પોલીસે બાઇક રેલીને અટકાવતા વિવાદ સર્જાયો. ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે બાઇક રેલી હતી. બાઇક રેલીને અટકાવાતા રેસકોર્સ રોડ બાનમાં લેવાયો હતો. રેસકોર્સ રિંગ રોડ પર હોબાળાના દ્રશ્યો સામે આવ્યા હતા. પોલીસ કમિશનર કચેરી બહાર જિલ્લા પંચાયત ચોકમાં ધરણા કરવામાં આવ્યા. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. તો પૂરો વિસ્તાર બાનમાં લેવામાં આવ્યો હતો. રેલીને રોકતા વિવાદ સર્જાયો હતો. રાજકોટમાં ટ્રાફિક પોલીસે બાઇક રેલીને અટકાવતા વિવાદ સર્જાયો. ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે બાઇક રેલી યોજાઈ હતી. બાઇક રેલી અટકાવાતા રેસકોર્સ રોડ પૂરો બાનમાં લેવામાં આવ્યો હતો. રેસકોર્સ રિંગ રોડ પર હોબાળાના દ્રશ્યો સર્જાયા હતા. તો પોલીસ કમિશનર કચેરી બહાર જિલ્લા પંચાયત ચોકમાં ધરણા કરવામાં આવ્યા. પોલીસનો કાફલો હાલ ખડકી દેવામાં આવ્યો છે. તો આ દ્રશ્યો સામે આવ્યા છે. વિવાદ સર્જાયો હતો. બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીને રોકતા અટકાવાતા વિવાદ સર્જાયો હતો.
આજે ડોક્ટર Babasaheb Ambedkar ની જયંતિ છે અને અનુસૂચિત જાતિના લોકો છે કે તેમના દ્વારા રેલી છે તે કાઢવામાં આવી છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે રાજકોટનો રેસકોર્સ રોડ છે તે આખો બાનમાં છે તે લીધો છે અને જિલ્લા પંચાયત ચોક ખાતે જે રીતના આ રેલી છે તે પહોંચી હતી, એ સમયગાળા દરમિયાન ટ્રાફિક પોલીસ અને રેલીની અંદર જે લોકો હતા તેમની સાથે જે ઘર્ષણ છે તે થયું હતું ને ત્યાર પછી ખૂબ જ મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ કમિશનર કચેરીની બહાર જ જે અનુસૂચિત જાતિના લોકો છે કે તેમના દ્વારા વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો છે ને જે પોલીસ દ્વારા તેમની સાથે ઘર્ષણ કર્યું છે તે આવી અને માફી માગે તે પ્રકારની માંગ છે તે ત્યારે કરવામાં આવી રહી છે. ખાસ કરીને રેસકોર્સ રોડ છે કે ત્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર છે તે રહેતી હોય છે અને આજે જ્યારે ડૉક્ટર Babasaheb Ambedkar ની જન્મજયંતિ નિમિત્તે આજે અલગ અલગ વિસ્તારોમાંથી અનુસૂચિત જાતિના જે લોકો છે કે તેમના દ્વારા રેલીઓ છે તે કાઢવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ટ્રાફિક પોલીસ છે કે તેમના દ્વારા આ રેલી છે તે રોકવામાં આવી હતી ને ત્યારે બંને વચ્ચે ઘર્ષણ છે તે થયું હતું. હાલ જે ડીસીપી સહિતના જે પોલીસ અધિકારીઓ છે કે તેઓ અહીં પહોંચ્યા છે અને તેઓ સમજાવટનો પ્રયાસ છે તે કરી રહ્યા છે, પરંતુ રાજકોટનો રેસકોર્સ રિંગ રોડ છે કે તે આખો અત્યારે બાનમાં છે તે લીધો છે. એટલું જ નહીં, સાથે સાથે જે વાહનો લઈ અને જે યુવકો નીકળ્યા હતા તેમને પણ સ્ટન્ટ છે તે કર્યા હતા. હવે પોલીસ દ્વારા આખો મામલો છે તે થાળે પાડવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે જે પોલીસ સાથે જે ઘર્ષણ થયું છે ત્યારે એ પોલીસનો જે કર્મચારી હતો તે આવીને માફી માગે છે કે નહીં તે જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.